તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રોની જગ્યાએ મારી વહાલી માતાઓ તથા બહેનો એ રીતે બોલીએ તો વધુ સારું લાગે, કારણ કે આ આંગણવાડીની જે પણ ભરતી હતી એમાં મિત્રો તમામ મહિલાઓ છે, એ કોઈ ઉમેદવાર નથી. જેમ કે એણે કોઈ ભરતી આવતી હોય એમાં મિત્રો એને ફોર્મ ભરેલું નથી, તે પોતે જ એક પોસ્ટ ઉપર છે. એટલા માટે મારી બધી માતાઓ તથા બહેનો, આજે તમારા માટે એક મહત્ત્વના સમાચાર છે કે જેના ઉપર આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. પ્લસ મિત્રો, તમે જો આપણે ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી મિત્રો અમે આવી નાના મોટી અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહીએ. હવે મિત્રો, આજે આપણે એક મોટો નિર્ણય લેવાનો છે કે ભાઈ તમને જેટલી પણ માતાઓ બહેનો છે આંગણવાડીની તમામ મહિલાઓ મિત્રો, જેટલી પણ મહિલાઓ પછી તે ભલે રસોઈ કરવા આવતા હોય ત્યાં, એના પછી સુપરવાઇઝર હોય, તેડનાગર હોય મિત્રો, ગમે તે હોય મિત્રો, એ બધાને છે ને પગાર વધારવાનો લાભ મળવાનો છે મિત્રો. એનો ફૂલ ડિટેલનો વિડીયો પણ ચેનલ પર ટૂંક સમયમાં આવવાનો છે કે જેમાં મિત્રો આપણે કયા કયા મુદ્દા આવરી લેવાના છે કે મિત્રો હવે નવી જે પણ ભરતી થશે એની લાયકાત શું રહેશે મિત્રો. અને મિત્રો આ જે પણ ચુકાદો છે એમાં મિત્રો એક નવો નિયમ પણ લાગુ કરવામાં આવેલ છે, તે નિયમ પણ શું છે એની જો વાત કરવામાં આવે તો મિત્રો જેટલી પણ મહિલાઓએ પાસ કરેલી હતી ભરતી એને મિત્રો ફરી એક ફોર્મ ફિલ કરવાનું થશે. પ્લસ મિત્રો ફોર્મ તમારે જે પણ ફિલ કરવાનું છે એમાં તમારે શું શું અપડેટ નાખવાની છે મિત્રો. તમે પછી ભલે 10 વર્ષથી મિત્રો આંગણવાડીમાં કાર્યકર તરીકે લાગી ગયા હોય મિત્રો, 10 વર્ષ પહેલાં જ તમે પરીક્ષા બધી પાસ કરેલી હતી, છતાં પણ મિત્રો એક ફોર્મ હમણાં નવું આવેલું છે કે જે તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ તેને ક્યાં સબમિટ કરાવવું, શું કરવું એ બધી અપડેટ આપીશું, એના પર એક વિડીયો બનાવી દઈશું. એટલા માટે મિત્રો જેટલી પણ બહેનો છે, માતાઓ બહેનો છે, એ બધાને આ વિડીયોનો ટાર્ગેટ છે 1000 લાઇકનો, જેવો કમ્પ્લીટ થશે કે મિત્રો એ કયું ફોર્મ છે, કેટલી તારીખ મિત્રો, છઠ્ઠા મહિનાની પહેલી તારીખ 6/1/2025 સુધીમાં મિત્રો એ ફોર્મ તમારે ભરી અને સબમિટ કરવાનો થશે. મિત્રો તમારી પાસે ફક્ત અને ફક્ત જો વાત કરું તો 10થી લઈ અને 20 દિવસનો સમય છે મિત્રો, ત્યાં સુધીમાં ફોર્મ ભરી અને સબમિટ કરવાનો રહેશે. ઘણી માતાઓ બહેનો છે કે જેને ખબર નથી હોતી કે ભાઈ કયું ફોર્મ ભરવું, એના પછી એને ખબર પડે છે કે ભાઈ આ ફોર્મ ભરવાનું તો અમને તો ખબર પણ નહોતી, એટલે જણાવી દઈએ. હવે મિત્રો ખુશ ખબર એ પ્રમાણે છે કે તમારો પગાર વધશે. જો આ મિત્રો ફોર્મ જે ભરવાનું છે એ ફોર્મ તમે ભરશો ને તો જ પગાર વધશે. એટલે મિત્રો છઠ્ઠા મહિનાથી તમારો જેટલો પણ પગાર વધ્યો હતો, હમણાં ટૂંક સમયમાં પગાર વધેલો છે, એમાં મિત્રો લગભગ 5000થી લઈને 7000 જેટલો પગાર વધશે. કોનો કોનો વધશે મિત્રો, જેમ કે સુપરવાઇઝર હોય તેનો વધશે, કે પછી ત્યાં રસોઈ કરતા હોય એનો વધશે, કે પછી ત્યાં આપણે વિદ્યાર્થીઓનું ધ્યાન રાખતા હોય એ પ્રમાણે હોય એનો વધશે, કે આખા આંગણવાડી ગામની અંદર જેટલી આંગણવાડી એનો એક મેઇન સુપરવાઇઝર મિત્રો હોય છે એનો પગાર વધશે. કોનો પગાર વધશે મિત્રો, એ તો બધાનો પગાર વધશે, થોડો થોડો વધશે. અમુક અમુકને મિત્રો 1500 રૂપિયા જેટલો પગાર પણ વધવાનો છે મિત્રો, અમુકને 3000 રૂપિયા જેટલો પગાર પણ વધવાનો છે. તો આ પ્રમાણે મિત્રો પગાર વધશે. ઘણા ઉમેદવારોને ખબર ના હોય એના માટે મિત્રો મેં આ વિડીયો બનાવેલો છે. કોઈ પગાર વધવા બાબત પણ અપડેટ છે, સારી અપડેટ છે મિત્રો, એના માટે ફોર્મ ભરવાનું થશે. ઘણા તમને મિત્રો અત્યાર સુધી જે પણ ક્રિએટર છે કે જે માહિતી તમને આપતા હતા એ કોઈએ મિત્રો તમને આ માહિતી નહીં આપેલો, એટલે જ મિત્રો તમને કહીએ છીએ કે જો તમે હજુ સુધી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ નોટિફિકેશન ઓન રાખજો અને 1000 લાઇકનો જે પણ ટાર્ગેટ છે એ કમ્પ્લીટ કરજો, જેથી કરી મિત્રો અમને પણ ઇન્ટરેસ્ટ આવે કે ભાઈ આંગણવાડીની જેટલી પણ માતાઓ બહેનો છે એ બધા માટે જે પણ નાની મોટી અપડેટ આવે એના વિશેનો વિડીયો બનાવવો જોઈએ, જેથી કરી બધે આંગણવાડી બહેનોને ખબર પણ પડે.
અને તે પણ તેનું ફોર્મ જે પણ ભરવાના હોય છે, પગાર વધારાનો લાભ તેને પણ થઈ શકે, તો તે લાભ પણ લઈ શકે. સરકાર તમને જો ફ્રીમાં ભાઈ ફક્ત એક ફોર્મ ભરીને તમારો પગાર વધારતી હોય, એ પ્રમાણે એક નિર્ણય લેવેલો છે. તે નિર્ણયનો ઓફિશિયલી જે પણ વિડીયો છે, લાઈવ કોન્ફરન્સ એટલે કે લાઈવ જે પણ વિડીયો આવેલો હતો મિત્રો, એ વિડીયો પણ અમે આપણી ચેનલ પર અપલોડ કરીશું, જેથી કરી તમામ માતાઓ તથા બહેનો તે વિડીયો પણ જોઈ શકે. તો મિત્રો, એ વિડીયો માટે 1000 લાઇકનો ટાર્ગેટ છે, એ પ્રમાણે સમજીને લાઇક કરી દેજો. પ્લસ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવી નાના મોટી અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહે. અને મિત્રો, અત્યારે તમારો પગાર ઉદાહરણ તરીકે હું વાત કરું તો ભાઈ 18,500 જેનો પગાર હશે મિત્રો, 18,500, એને મિત્રો લગભગ 5000 રૂપિયા જેટલો, ઘણા નથી કે એટલો બધો પગાર ના વધે, પરંતુ 100% મિત્રો, 100% જો તમારે પ્રૂફ જોતું હોય કે આ તમે કઈ રીતે કીધું કે ભાઈ 5000 જેટલો પગાર વધશે, તો એનું પણ છે. તો મિત્રો, તમામ એ બધી જે પણ માતાઓ બહેનો છે એને જો પ્રૂફ જોતું હોય તો એને આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ ત્યાં બેલ નોટિફિકેશન ઓન કરશો એટલે ત્યાં બ્લેક કલરમાં જોઈન બટન આવશે, ત્યાં ક્લિક કરી મિત્રો તમે જેવા જોઈન થશો કે તમારી પાસે ઓફિશિયલી નોટિફિકેશન આવશે આપણી જીપી ઓફિશિયલ ચેનલની, કે ત્યાં મિત્રો તમારે બધી અપડેટ મળી જશે આંગણવાડી ભરતીને, કે ભાઈ કેવું ફોર્મ ભરવાનું છે, કયો મહિલાઓને ફોર્મ ભરવાનું છે, શું રસોઈ કરવા આવે છે એને ફોર્મ ભરવાનું છે, એના પછી તેર ડાંગર છે એને ફોર્મ ભરવાનું છે, કે સુપરવાઇઝર છે એને ફોર્મ ભરે. ફોર્મની આખી આખી ડિટેલ આપેલી છે, ફોર્મની આખી પીડીએફ પણ આપેલી છે. તો મિત્રો, પીડીએફ પ્લસ ફોર્મ કઈ રીતે ભરવું એનો લાઈવ પ્રોસેસના વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખવાની રહેશે. પ્લસ મિત્રો, બેલ નોટિફિકેશન તો ઓન રાખવાની રહેશે અને ત્યાં તેને સંપૂર્ણ માહિતી મળી જશે. બસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે અને પછી જે પણ બેલ નોટિફિકેશન આવે છે તેને ઓલ પર સેટ કરશો, એના પછી ત્યાં બ્લેક કલરમાં જોઈન બટન આવશે. તો મિત્રો, જોઈન બટન પર ક્લિક કરી લેવલ 1માં જોઈન થશો એટલે બધી અપડેટ તમારા સુધી અમે પહોંચાડી દઈશું, ગેરંટી છે. તો મળીશું ફરી એક વખત નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.